અજૈન રામાયણની અંદર એક અદ્ભુત પ્રસંગ આવે છે. રામચંદ્રજીને વનવાસ અપાઈ ગયો છે. રામ, લક્ષ્મણ અને સીતા જંગલમાં જવા માટે નીકળી ગયા છે. અયોધ્યાની બહાર નીકળ્યા પછી સરયુને ક્રોસ કરીને સામે જવું છે. સરયુ નદી પણ સાગર જેવી વિશાળ છે. રામે લક્ષ્મણને કીધું, બેટા લક્ષ્મણ, કોઈ નાવિકને શોધી લાવો જે આપણને એની નાવમાં બેસાડે અને સામે કિનારે લઈ જાય. વહેલી સવાર, 4-5 વાગ્યા છે, બધા જ સૂતા છે. લક્ષ્મણે એક નાવિકને ઉઠાડ્યો, ભાઈ શું કામે ડિસ્ટર્બ કરો, સુવા દો. આવતીકાલથી વહેલા પગલા ચાલુ થશે એટલે તમને કહેશે તો તમે શું કહેશો? સુવા દો ને, તમારે જવું તો જાઓ, અમે સીધા આવીએ છીએ, ડિસ્ટર્બ મત કરો. બીજાને ઉઠાડ્યો, ત્રીજાને ઉઠાડ્યો, 5, 10, 15, 20 નાવિક બધાએ ઘસીને ના પાડી. સામાન્યથી હિન્દુસ્તાનમાં પહેલી વર્દી સામેથી મળતી હોય તો ઊંઘ છોડીને પણ સ્વીકારી લે. સુકનની વર્દી ડિસ્કાઉન્ટ આપે, બધાએ ના પાડી. લક્ષ્મણ કંટાળ્યો, એણે 21માં નાવિકને ઉઠાડ્યો, ભાઈ કેટલો નસીબદાર છે, તારા આંગણે ભગવાન પધારી રહ્યા છે. શાંતિનાથ કેટલો નસીબદાર છે કે એનું નામ બન્યું ત્યારે તો એમાં ભગવાન આવ્યા. આખા દિવસમાં સવારથી સાંજ એકાદ વખત તો મહાત્માના પગલા થાય કે નથી થતા? થાય, થાય છે. 21માં નાવિકને કીધું કે ભગવાન પધારે છે. નાવિક ઉભો થઈ ગયો, મારી નાવમાં પ્રભુ પધારો. લક્ષ્મણે રામચંદ્રજીને કીધું તૈયાર થઈ જાઓ. રામ, લક્ષ્મણને સીતા ત્રણેય જણા કિનારે આવીને ઊભા છે. તમને પૂછું, નાવમાં પહેલું કોણે બેસવા? પઝલ. રામે, લક્ષ્મણે કે સીતાએ? હા છે. બાઈક ઉપર એને લઈને જાઓ છો ત્યારે પહેલું કોણ બેસે છે? મને અમદાવાદમાં એક ભાઈ કહે, એક બેન કહે કે મારા સાહેબ એ અમારા એવા ભૂલકણા પોતે બેઠા, હજી હું પાછળ બેસવા જાઉં એ પેલા તો ધમ ધમાટ કરતી રહેવાનું. બન્યું છે કે નથી બન્યું તમારે આવું? ઘણી વાર બન્યું. જુએ જ નહીં, ઓલી પડી ગઈ હોય તો એને ખબર પડે. મોરારી બાપુએ એટલે એક ઠેકાણે લખ્યું છે, કીધું છે, ખાલી રામાયણ પણ બરાબર વાંચો ને કનુભાઈ, રામાયણ પણ બરાબર વાંચો ને તોય જિંદગી જીવતા આવડી જાય.
રામાયણમાં બધી જ વાત આવી ગઈ. પેલા કોણ, રામ, સીતા કે લક્ષ્મણ? મુકેશભાઈ, બધા સીતાવાળા જ ભેગા થયા છે. પેલા સીતા, પછી રામ, પછી લક્ષ્મણ. નાવ સડસડાટ ચાલવાની શરૂ થઈ ગઈ. નાવિકના મનમાં આનંદનો કોઈ પાર નથી. એનું નામ છે કૈવટ. આજે મારી નૌકા પાવન થઈ ગઈ. નાવિક પ્રસન્ન થઈ ગયો. ભગવાન જેના ઘરે પધારે રાજીના રે. ભગવાનને તમારા ઘરે પધરાવવા માટે પહેલી કન્ડિશન છે, તમારે રોજ ભગવાનના ઘરે જવું.